ભાઈ, તમને પિક્ચર જોવું છે તો ફ્રીમાં બતાડી આલીશ. આટલી બધી ગિફ્ટો જોઈએ છે એ પણ ફ્રી. ભાઈ, અપાવવાની ગેરંટી મારી, કેમ કે ઈસનપુરમાં સૌથી પ્રખ્યાત દુકાન છે આપણે રાજ મોબાઈલ. એમણે બહુ ખતરનાક ઓફર કાઢી છે ભાઈ, તમે સાંભળી લો.
ભાઈ, બિલકુલ સહી સાંભળ્યો છે તમે, બિલકુલ સહી સાંભળ્યો. સાયકલ ફ્રી અને સાથે સાથે તમારે ગમે કોઈ પિક્ચર જોવાની છે, સૈયારી જોવાની છે, નરસિંહા જોવાની છે, ગમે કોઈ પિક્ચર, આ પિક્ચરનું ટિકિટ બી તમને બિલકુલ ફ્રીમાં મળશે.
તો ભાઈ, આ ઓફર કેવી રીતે મળશે ભાઈ અમને?
કશું નહીં કરવાનું, તમારે ખાલી આપણે દુકાનથી એક રાજ મોબાઈલ થી એક મોબાઈલ પરચેસ કરવાનો Reno 13, આને ઉપર બિલકુલ ફ્રીમાં મળશે. ચાહે તમે કેશમાં લો, ચાહે તમે લોનમાં લો, બિલકુલ તમને ઓફર ફ્રીમાં મળશે.
તો કપિલભાઈ, આ ફોન પર તો વ્યાજ લાગશે ને?
ભાઈ, આ ફોન લેવા માટે તમને કોઈ વ્યાજ નહીં લાગે, કશું નહીં લાગે, બિલકુલ વગર વ્યાજ મળશે, નો કોસ્ટ ઈએમઆઈ મળશે, કોઈ ચાર્જ નહીં લાગે. આ ઓફર બિલકુલ તમને ફ્રી મળશે. ઓર હા, આના સાથે તમને નેક બેન્ડ બિલકુલ ફ્રીમાં મળશે, ટ્રોલી બેગ બી બિલકુલ ફ્રીમાં મળશે.
તો કપિલભાઈ, આ ઓફર ક્યાં સુધી ચાલુ રહેશે?
ભાઈ, આ ઓફર તમને 31 જુલાઈ સુધી ચાલુ રહેશે. 31 જુલાઈ સુધી આ ઓફર ચાલુ રહેશે, તો ફટાફટ રાજ મોબાઈલ પહોંચી જજો, આ ઓફરનો લાભ લો.
ભાઈ, આટલું બધું સાંભળીને તો મારી બોલતી બંધ થઈ ગઈ ભાઈ. તો જઉં છું ભાઈ સૈયારા જોવા, પહોંચી જજો લ્યા.